છેલ્લા લાંબા સમયથી kutch જિલ્લામાં National Highway Authority four lane six lane road તથા નેશનલ હાઇવે સર્વિસ રોડની હાલત અત્યંત ખરાબ છે. ઠેર ઠેર ખાડાઓ પડી ગયા છે. કચ્છનો નેશનલ હાઇવે અકસ્માત ઝોન બની રહ્યો છે. આવી અનેક પ્રકારનાની સમસ્યાઓ અને ખરાબ રોડ રસ્તાઓનો વિરોધ કરવા કચ્છના વિવિધ ટ્રાન્સપોર્ટ એસોસિએશનો દ્વારા no road no toll ટેક્સના નારા સાથે આજે બારમી સપ્ટેમ્બરના કચ્છના બધા જ ટોલનાકાઓ ઉપર વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યો હતો, જે સંપૂર્ણ રીતે સફળ રહ્યો હતો. કચ્છભરમાંથી અંદાજે પાંચ હજાર જેટલી માલવાહક ગાડીઓના પૈડા આજે થંભી ગયા હતા. આ ટ્રાન્સપોર્ટ એસોસિએશનોની લડતથી સફાળા જાગેલા નેશનલ હાઇવે ઓથોરિટીના રાજ્ય કક્ષાના ઉચ્ચ અધિકારીઓ kutch આવી પહોંચ્યા હતા. આ no road no toll કાર્યક્રમને kutch જિલ્લા કોંગ્રેસ દ્વારા સમર્થન આપવામાં આવ્યું હતું. કોંગ્રેસના આગેવાનો પણ ટોલનાકા એ શાંતિપૂર્ણ વિરોધ પ્રદર્શનમાં જોડાયા હતા.
મારું નામ યુવરાજસિંહ જાડેજા છે. અમે અત્રે ઉપસ્થિત થયેલા લોકો અંજાર તાલુકા, kutch જિલ્લાના અંજાર તાલુકાના ખેડોઈ ગામના વતનીઓ છીએ. આજે મુદ્દો એમ છે કે કંડલા મુન્દ્રા નેશનલ હાઈવે, જેની એકદમ બિસ્માર હાલત છે, એટલી રસ્તાની ખરાબ હાલત છે, જગ્યા જગ્યાએ ખાડાઓ છે, સેફ્ટી રેલિંગ એકદમ તૂટી ગયેલી છે અને અવારનવાર અમારા રોડ પર અકસ્માતો થાય છે. સ્થિતિ એવી છે કે છેલ્લા દસ વર્ષમાં રોડ પર અમારા જ ગામના અમે ચાલીસથી વધારે સ્વજનો ગુમાવ્યા છે. ત્યારે વારંવાર અકસ્માતો, ટ્રાફિક જામની સમસ્યા અમારા માટે જાણે સામાન્ય બની ગઈ હોય એટલી ચિંતાજનક સ્થિતિ છે. જે બાબતે અમે વારંવાર તંત્રને, નેશનલ હાઈવે ઓથોરિટીને, અમારા સ્થાનિક ધારાસભ્યશ્રીને, અમારા સ્થાનિક સાંસદશ્રીને અને ઇવન કેન્દ્રીય મંત્રી માનનીય શ્રી નીતિન ગડકરીજીને પત્ર દ્વારા, મેલ દ્વારા વારંવાર રજૂઆત કરી છે, છતાં આ સમસ્યાનો કોઈ નિરાકરણ આવેલ નથી. ત્યારે અમારા ગ્રામજનો દ્વારા તેમજ આજે આખા kutch જિલ્લાના વિવિધ ટ્રાન્સપોર્ટ એસોસિએશન દ્વારા no road no toll આંદોલનની શરૂઆત કરવામાં આવી છે. ત્યારે અમારું ગામ પણ આ આંદોલનમાં જોડાઈ અને આ રસ્તાનું સમારકામ કરવામાં આવે, રસ્તો વ્યવસ્થિત કરવામાં આવે એવી માંગ સાથે એક રચનાત્મક વિરોધ પ્રદર્શન અને ધરણા કાર્યક્રમ ગોઠવ્યો છે, જેમાં સમસ્ત ગામના યુવાનો એકત્રિત થઈ અને હાઈવે પર અમારા સૂત્રોના પ્લાકાર્ડ બતાવી રહ્યા છીએ અને જે ડ્રાઈવર છે એ લોકોને છાશ પીવડાવી, ફૂલ આપીને એ લોકોને વિનંતી કરીએ છીએ કે આ રસ્તાની હાલત ખૂબ ખરાબ છે. એ ઉપરાંત એક સમસ્યા એ પણ છે કે ડ્રાઈવરો વિવિધ નશાઓ કરી અને આ રસ્તા પર ગાડી ચલાવતા હોય છે, ત્યારે નશામુક્ત ડ્રાઇવિંગ કરે, જવાબદારીપૂર્વક ડ્રાઇવિંગ કરે એનએચએઆઈ દ્વારા આ રસ્તાનું તાત્કાલિક રિસર્ફેસિંગ કરવામાં આવે એવી માંગ સાથે સમસ્ત ગ્રામજનો એકત્રિત થયા છીએ. અમે ડ્રાઈવરને વિનંતી કરી રહ્યા છીએ કે આપ જવાબદારીપૂર્વક ગાડી ચલાવો. ગામના સમસ્ત લોકો અમે અમારો અવાજ સ્થાનિક તંત્ર સુધી પહોંચે, એનએચએઆઈ સુધી પહોંચે તેમજ માનનીય મંત્રી શ્રી નીતિન ગડકરીજી સુધી પહોંચે એવા પ્રયાસના ભાગરૂપે આજે એકદમ રચનાત્મક રીતે આ વિરોધ પ્રદર્શન કરી રહ્યા છીએ, જેમાં મોટી સંખ્યામાં આપ જોઈ રહ્યા છો કે ગ્રામજનો ઉપસ્થિત છે. આપ સૌનો ખૂબ ખૂબ આભાર.